હે મારી અઢોણી ના ફૂમતા ચાર રે મારી અઢોમણી, એ રે અઢોણી ના કારણે મારો સસરો સુરત જાય રે મારી અઢોમણી.
અરે બાપા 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 બાપા,
હું સાહેબ કૂતરું આ પડ્યું લે તને.
ના કૂતરું નહીં હોવાનું પડી, મારી અંદર છે બૈરી ઓહણ પડી છે.
હા અલ્યા તમારા તો રોજના ડખાત ના જ્યાં દાડો ઉગી.
અરે વેમ કર કર કરે છે, હું કરે?
અલ્યા તું આ સોતી આવું હોપતરું ઉપાડી લાવ્યો છે તાણે.
અરે વેમ કર કર કરે, શું કરે કયો?
તું એ એક તો આ માર મુએ ભડક્યું કીધું કૂતરું આ પડી કીધું.
ના એને શેરી થઈ છે મારા,
પણ તારા રોજ હું છે ઈસ્કારો, રોજ દાડો કે ઈસ્કારો.
શી ખબર એને રોજ છે વેમના વેમ જ હોય છે, શું કરે?
પણ તું એવો ધંધો હું કા કરે છે વેમ વાળો?
પણ હવે તો લાયો છું, શું કરવું હવે? વેમ તો કર કર કરે આખો દાડો.
તો શું છે બાયડી શું થઈ?
હવે આવે શેરી.
લે હેડ હેડ ઘેર હેડ હેડ બાયડી જોડે હેડ છે હેડ.
ચલો
આખો દાડો તમારું તમારું હેડ ઘેર ઘેર હેડ હેડ ઘેર. આ બાજુ આ ઊંધો છે પણ હેડ. એ બાયડી ઊભી થાય છે.
હું છે બાપા કેજો?
કોનું હું હતું આખો દાડો તું હેરાન કર કર કરે છે
ઈ ઓના ખબર, ઈઓન ખબર અહીંયા હોળીઓ મોડી હતી.
કે વ્યાયામ કરે બાયડી મારા પર વ્યાયામ કરે છે. ચલો વ્યાયામ કરે તું આટલો બધો
મેં તમારા ઉપર વેમ કર્યો, તમે મારા ઉપર વેમ કર્યો? સાચું કેજો બાપા.
કોનો વ્યાયામ?
તારે એટલો ફોન હોય છે ચાલુ ચાલુ તો તારા ફોન ઓવા ઓવા હું કરું છું, હું કરું છું એમ
એટલે તું વ્યાયામ કરે છે? હા કારી વ્યાયામ કરે છે? તો તું મને તું મને આઈને હું કહેતો દીકર? હા તું તું મને હું કહેતો દીકર?
તું તાર હું કહું તારે
હા
મેલો
એમ જ કહું કે
તું
બાપા, બે
તારે
તું તું
બે મેલો વધાર.
તું આ બધા આજે ફોન આજે કરું છું, મને માર પડે છે
તું કહેતો દીકર આઈ? હા એના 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 મારવા જોઈશ તું ઈકણ.
મારા ઉપર તમે વેમ કરો, હું નહીં કરતી. બસ કુના ફોન આયા તા બાપા, મારા માનો
તે હું લેવા છે ફોન આજે બધા કર કર કરું છું.
હોપડ પેલા વાત હોપડ.
ફોન ના આવે.
હા
બોલવા તો દે જ ના પાછા,
હું હતું બાયડી કહેજે, હું હતું બોલ.
હા હા કોનો હતો ફોન?
જીબડી તો આવડી છે. બંધ થો, બોલવા દો મને હવે.
વાત હું હતી મને કહો પેલા.
બાપા ફોન આવે માર માનો કે કુના વાત કરે, તાર ધણીની વાત કરે, દરેક એવું કીધું આને.
તો તું જૂઠું ચમ બોલ્યો મારા જોડે?
જૂઠું જ બોલું કે અરે આ હા જોતે આજે ફોન કર કર કરે છે.
એટલે એની માને ના કરો તારી માને કરશે. ફોન કોનું કરે તારે?
કર તું તાર ફોન બધો.
હેડ હેડ હેતરમાં હેડ હેતર હેતરમાં હેડ હેડ હેતરમાં હેડ.
આઈ જો આ બેટીને આ ઉપરાડું ખેંચીને આયા બાપુ, આયા ઉપરાડું ખેંચી.
એ બાયડી તું કોમ કર, રોટલા કરજે ફટોફટ.
જો કે ડોહા તમે ઠૂંઠોમાં ઉપરાડું ખેંચીને તમારા છોકરાનું આયા છો તે.
ભૂખ લાગી રોટલા કર, હું આવું હેતરમાં જઈ હેડ. એ બાયડી તું ચા લેતા આવજે હેડ ફટોફટ.
ચા કે ચાર ઈ બોલો, આમ તોતડું મત બોલો.
ચાર ચાર અલે ચાર ન ચાર. એ ફટોફટ ઊભી થા.
ઓહો, ચા ચા ખોસો તે.
એ ફટોફટ ઊભી થા.
અહીંયા તો ચા ના મળે પાછી અત્યારે. હા, મને લાગે નક્કી કોઈક ધોણા લઈ જાય છે ખરું આ વાડીમાં આવ્યું. હા, અહીં પાપડી આવી છે કે નહીં આવી? શાક કરવા લઈ જાય તો તો આવી છે ખરી, પણ હજુ વાર લાગશે. મેથી મેથી તો ખાસું આવ્યું તું, બે જોડી તો લઈ જઈ હતી, પણ આ ધોણામાં આવ્યો છે કોણ લઈ જાય એ ખબર નહીં પડતી મને.
ભાભી શું કરો છો?
આ જોવા આવી હતી કે ધોણા લઉં થોડા, પણ બરોબર નહીં, આ કોક લઈ ગયું છો કાપી કાપી.
તો પાપડે બાપડે બધું સારું આવી તમે તો.
તારે શાક થોડું લાવવાનું હોય વેચાતું?
તે મને તોડી આલો પાપડે બાપડે.
ના, એ બધું ના મળે. તમે બેહો બેહો બેહો.
હા તો લે શું કરો છો કયો?
કોઈ ના હેતરમાં આવી હતી, કીધું ચાર વાટતા આવું.
એવું છે એમ?
ઓવા અમાર ડોહો પીટે ફાટી પડત કે સાર વાટતા કે.
હા, અને કાળુભાઈ શું કરે છે?
હે કાળું ઘર બધવા જવાય.
કાળુભાઈ અરે કેમ ઓમ કયો છો તમે?
હું બોલીશું તે એમ કહો કાળુ ભાઈ ઘેર છે.
તાણ હમ અને તમે જ વિડીયો જબ્બર બનાવો છો.
ઓવ શિયો ઓવ
તાણ હા હા હા, તમે જોરદાર વિડીયો બનાવો છો. જો કેવા વિડીયો બનાવો તમે તો.
ઓવ એમાં તારા અમારા ફાટી પડેલો વેમાય, એમને નહીં વેમાતો.
એવું છે? હા હા, લેવાડા તાણ કેવું ચાલે છે?
ચમ તો જવું છે?
શાંતિ છે ને?
બેહો બેહો, ટાઈમ મળ્યો છે, બેહો ક વાતો કરીએ.
મારે જવાનું છે બહાર, તે વાતો તો કરીએ પણ મારે થોડું શાનનું એ ખાઈ લીધું.
ખાધું? અને તમારા ઘેરથી આયા?
તમે ખાત ખાઈ ને? અમારે તો શાનનો હોય ઘેર જ છું હો.
પિયર જતો આયા? અને પિયર જતો વચ્ચે રિહાઈ
એ તો જોઈ રહી હઈ તો જોઈ હું તો તાણ અત્યારે તો મારે તો જ છે તાણ.
તમારે ધ્વજ્યા ના? અમારે તાર ઓછું છે કાળિયાના ધ્વજ્યા
એટલે હું એ એમ કરે છે ને એવું છે.
જબ્બર.
હારડો તાણ હું એમ જાઉં બરાબર?
એ હારું હારું, એ આવજો તાર ભાઈ હો.
હા હા.
હા, બધાના જ કાળા કાગડા હોય તાર અમાર.
કાળું થઈને કેવા દે, મારા ઓળશાન કાળું ની બાયડી હતી. તાણે પેલા ટપ્પુ ને બે સેવા બેહી રહ્યો છે, જઈને આ તો કાળું ને કેવા દે મને. કાળુ તો લે,
હા આ હોય જોજો લે, હું કરે કંટાળે. હું હતું કે
ઘરમાં થોડું ધ્યાન રાખવાનું રાખ ભલા આદમી.
શમું થયું એટલે
તું બૈરું લાયો છું કે હોપતરું લાયો છું?
શમું થયું
તાર બૈરું નું એ ટપ્પુ ને બે કોક વાતો કરતો તો હેતરમાં.
હું એટલે વાતો કરતો તારા તે છે જોઈ ના રહું ઉપર
હું તો હોભરી રહ્યો, પણ તારા ધ્યાન આલવાનું રાખ ઘરમાં.
એવું છે તો બોડામાં સાયકલ પસારું નહીં.
તાણ પછી પાછળથી તો ક્યાં થયું?
એ
મારે તો વધારે કોઈ કહેવાય ના તને.
એ બાપા, હા હા હા, શું જઈ આ રહીએ આ રહીએ માર.
હો શું છે લે? કોણ શી હારી?
હા, માં ઘેરથી સારું અડવા જઈ છે.
એ તો સારું વાટવા જઈ છે. ઓવા એવું હતું.
હાર અડો તાર એ આજ હા એટલે કોકને વાતો કરતી હેતરમાં હું આવું.
અલ્યા એ સોથી નવો નવો હોપત્રો લઈને આવે છે.
લડો
હા હા હા, રેગણો બે આયા પણ બરોબર નહીં આયા.
એ કોણ હતું? કોણ હતું? હા, કોણ હતું એ રીએ? હા બોલ, કોણ હતું એ રીએ?
કોઈ ના તું બાપા, મારો બાપો કે મારી માં કે મારું કોઈ હતું ના, કોઈ ના તું બાપા, પગે લાગુ, કોઈ ના તું.
હા તું કોણ હતું? સાચું બોલ, સાચું બોલ, કોણ હતું?
એ બાપા, કોઈ ના તું બાપા.
સાચું બોલ, સાચું બોલ, કોણ હતું? સાચું બોલ.
સાચું બોલ, હવે તો ચાલુ કર્યો, ચાલુ કર્યો.
એ હું ચાલે, હું સા હું સા હું ચાલે? આ આ આ ઈસ્કારો છે મોડ્યો તમે? આ
હા, કોઈ તો કોકના જોડે વાતો કરતી હતી રહી.
તી જોઈ હતી? હા, તી જોઈ હતી?
ના, એને ભાઈને મને કીધું, એક ભાઈને કીધું.
આ તારો તારો રોજનો આ રોજનો ડખો જ જતો ન,
અરે એનું કયો કે પણ મને લે એક જ કોકના જોડે વાતો કરતી હતી.
આ રોજનો ડખો જ જતો ન તારો. સાચું બોલ, હું હતું બોલ, કોના જોડે હતી? તી દેખી હતી?
હા, ના, એક ભાઈ મને વાત કરતો હતો.
બાપા, કોક વાટમાં આવતું હોય તો તે બોલાવાય ના?
તે હું લેવા લે તો બોલાવવા પડે તારે, તારું લેવા
બોલાવાના હક નહીં મારા?
અલા એને એવું બના લે હોબળ ઉપડાવા બોલાવ્યું એટલે એનો સમજ એવું એટલે બધું.
બોલાવવા પડે. હા, ઉપર ઉપર નતો બોલાયો, બે જણા તો જોડે જોડે તો બેહી રહ્યો હતો.
બાપા, ચાર ઉપડાવા બોલાય તો કે મારા બાપા એકાદ પુરતમાં મોકલ્યો હોત તો સારું હતું. ચાર ઉપડાવા પણ મોકલ્યો ના.
એટલે તારા રોજનો
સાચું બોલ તું, સાચું બોલ.
તું તમે ઘેર હેડજો, બે ઘેર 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 હેડો, ઘેર હેડો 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 ઘેર હેડો હેડો.
બાપા, ધોતી ખેંચી દે.
ઓના આખો દાડો ભાઈ ઇસ્કારો ઓનો જતો નથી. તમે ઘેર હેડો, તમારો સોબળું ઉતારી નાખો, હેડો ઘેર.
એકલા જવાના, એકલા જવાના, પ્રભુ પાસે જઈને બંધાય, જગની રધાય, જગની રધા.
બાપા
હું છે ભજન ગા દે કે
એ હો, તમે એક વાત કેવી છે તમને.
હું આટ લાયો.
એ હું હેતમ જોતો, આપણું હેતર રહ્યું ને, એ થઈને આવતો હતો ને તે પેલો નહીં ટપ્પુડો એ રહ્યો કાળિયાન બૈરા અંગાથી વાતો કરતો હતો.
હા, ઓહો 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 ટપુરો, આ તું ચોકમાં જોઈ ગયો તું?
ઓહો, હું આવતો તો હેતમમાંથી તે જોઈ ગયો તો.
એવું છે?
તાણી તાણું બાપા શું કરું કે
હાય હાય, તેને ખબર પડી ગઈ?
હું કીધું કાળું કીધું કાળું ઘેર જોશે હવે, ઈવન તો બરકો જ છે ઘેર જઈ કેવું તો પડત કે તાણું બાપા આપ
તે તે કહી દીધું તું? પણ એમ નહીં, તારું નોમ આવશે તો ઘણું ઘેર આવશે તો પાછું
એ તો નહીં હાલે. કાળું મારો ભાઈબંધ છે જીગરી,
પછી હુક્કા હલાલો કર્યો.
કેવું પડે આપણો ભાઈબંધ હોય તો
એટલે પેલા મારા પહાણ આવશે. હા, શું કરાવવા આવશે?
વકાવતા ભાઈબંધ છે એટલે કેવું પડે મારે.
એ તો કર્યો ડખો
કશું એના ડખો થાય હવે.
તાણે.
અને હું ખાવા બાવા કોઈ બનાવ્યું છે કે નહીં બનાવ્યું?
આ ડખો ગાલ્યો, હમણાં કોક આવતું જ હશે.
ઓ આવતા બાપા આપવા દો.
ના હોય તે તા
આનું બનાવ્યું છે ખાવાનું તે બધું મેલો ચાલ, એ ચાલ મેલો.
ઉપાડી લાવ્યો હોય કરે.
હું ખાવાનું બનાવ્યું કયો
ખાવા કશું નહીં બનાવ્યું હાલ.
છે બાપા?
ના,
તમે તો આવું કરો છો તે રોતી કાઢો, મને ભૂખ લાગી છે.
હજી તો રોધવાનું બાકી છે.
તો
હું રોધવાનો જ નહીં, મારું મગજ કોમ નહીં આવતું.
હું મગજ કોમ નહીં હાલતું તને મારે ખાવાનું હું
પણ ઈ છો બધો કુલોડો ફોર્યો આવો એમનામ.
બાપા કેવું પડે, મારો ભાઈબંધ છે કાળું તો.
અલ્યા પછી એમ નહીં, એ તો એમનામાં બેસી રહ્યો હોય.
એમને નતો બે હું હોભળી રહ્યો તો,
હું વાપરી રહ્યો તું?
અને એને વાતો કરતો તો ને બધું હોભળી રહ્યો તો.
અલ્યા અત્યારે તો એમનામાં કોઈક બેહી રહ્યો હોય, ઉપડાવા ગયો તો બેહી રહ્યો હોય, એવું એમનામ ના ભરાવાય.
એ હું તો કીધું હવે તાને હાર તમે બે હું જઉં ના હોય તો.
હું કીધું જા કુલોડો ફોડી નાખ્યો.
એમને આવું મને ના કહેતો.
આખા આખા ગામમાં હું બધા પંચાયતો કરતો ફરું અને મારા ઘેર જ વળગોળું. બધી જગ્યાએ હું કોકનું હોય તો હું કોકનું સોલ્વ કરવા છું, મારા ઘેર જ વળી વળગોળું આવે. રોજ દાડો ઉગીને મારા ઘેર વળગોળું. આજે છોકરાએ વ્યાયામ કર્યો, કાલ બાયડીએ વ્યાયામ કર્યો. આ બસ રોજ રોજ મારે તો કદી આ કજ્જો જ ના મટ્યો જીવનમાં. આખો દાડો મારે તો જીવનમાં કજ્જો ના મટ્યો. આ છોકરો આખો દાડો આવશે, સાયકલ ઉપાડીને આવશે, ઘડીક માં ઉપાડીને આવશે, પણ એને આખો દાડો વ્યાયામ કર. અલી બાયડી હું છે આમ બધો સડ્યા ગોળે છે રોજ રોજ ધેમા ધેમા કોમ કરો બધો. શું જો પેલો તો કાઢ્યો છો જો.
મને ખબર છે જો જો રખડવા તમને ખબર તમારા કાળિયાની, મને ખબર કે બાજુ તમારે કાળિયો.
આ તાર બાપાને ફોન આવ્યો તો તાર બાપો આવું પાછા અત્યારે. તાર બાપો આવું છે, ફોન આવ્યો તો આ થોડી વાર જપજો પાછો બે જણો.
શું કીધું સાહેબ?
તાર બાપો આવું છે.
મારા બાપુ આવે તે હોકા આવતો ના.
ઓવા અરે થોડો ઘણો થોડી કળ કરી દેજો બે જણો પાછો. લડા લડા ના કરતો, ઇજ્જત નો ધજાગરા ના કરતો પાછો બે જણો.
અરે અરે
ભાઈ આખો દાડો લડાય લડાય લડાય, બીજું શું કઈ ધંધો જ નતો તમારે બેન? અરે થોડો શાંતિથી રહેજો પાછો હો કે તારો બાપો આવું પાછા.
હા, એ તો ખબર છે, કહેવાની કોઈ જરૂર નહીં. તમારા છોકરાને કહો, મને કહેવાની કોઈ જરૂર નહીં.
ઓવા હા તો હું એને સમજાઈ દઉં છું તો.
હા, કે તું એ જેવો આઈ ગયો તે લોહી પીવા
દાદા કોની રીલો કોના ઉપર કાઢે છે?
તારે હું ગામમાં રોટલા જ નહીં મળે હોય તો અહીંયા આયા છો.
ઓ શંભુજી આવો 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 આવો.
હું તો યાર હે ગોમો ને હેઠતો હોય બોલો,
બાપા
આ તો મને ફોન તો કરો તો કાળિયા મોકલો જ લેવા.
પણ કોઈ સાધન જ ના મળી યાર.
બાપા બાપા આવો
પણ કાળિયા કેવું તું કાળિયા સાયકલ લઈને મોકલો.
હા બેટા,
આવો.
હા મને ફોન ના કરાય, હું કાળિયા સાયકલ લઈને ના મોકલો.
પણ મને આવું યાર ફોન છે ને, ફોન હું ઘેર ભૂલી ગયો તો, પણ હું તો હેઠથી મારી મેલી તારે,
એવું હતું એમ? આવું તમારે આવું ફોન કરીને આવવાનું હોય, ખબર તો છે. કાપો બેઠા ને સાયકલ બાયકલ બધું છે આપડે.
તમારે જમાઈ જમ જેવા નહીં બેઠા, એમાં તો હેરતું આવવાના આવતું હતું.
તાણે શું હેરતું બનાવે છે?
પણ ફોન ઘેર ભૂલી ગયો. હું કોઈ હેરવાની હોય હેરવાન નહીં કરવા આપો.
બીજું કયો બધું વાતો મેલજો પડી પડતી આ કુવામાં પડો. બીજું શાંતિ છે હું હું હવે તાર શું કરી સાલ?
હા, બીજી બધી શાંતિ છે આ બધું. વાહ, ઘઉં બધું એવું આવી છે.
બસ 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 તાણે બીજું તમાકુ મમાકુ વાઈ નથી?
હા, ના, હું તો તમાકુ નહીં ભાઈ.
અમારે વાઈ છે, જુવટ લઈ જજો પાછા.
હા,
ઓવે
બાપા બે હું
તમાકુ? હા, તમાકુ હું ખાતો જ નહીં, તમાકુ ક્યાં લઈ જાઉં?
ના આ તો મારા કેવું વેવાય છે, મારે કેવું પડે.
એવું છે?
જુવટ લઈ જજો તઈ તાર.
હા, વાંધો નહીં. બીજું કેવું ચાલે છે આપણે?
બસ શાંતિ, બસ મજા મજા.
શાંતિ ચાલે છે? અને તબિયત પાણી કેવી છે આપણે?
બસ આ કોમ કરીએ ફરીએ ખાટલા બેહીએ આખો દાડો. બીજું આપણો ધંધો છે ના મજૂરી તો આ બહેરો છોકરો તો કરવી પડે કે એ સારું
તમારે મજૂરી નહીં કરવાની, શાંતિ બેસી જ રહેવાના. એ તો કર.
બાપા લો ફોન.
જો એકલો એકલો કરે છે, આપણે મથવું પડે પાછળ પાછળ.
મારા બાપા ગોદરું એ પાથરવા.
ના ના, કોઈ નહીં પોથવું, નહીં પોથવું, ચાલશે આપણે બધું.
ગોદરું મારા લબાદું હોય કે તારા લબાદું હોય? લ્યો તમારી ઇસ્કારામાં તમે તો ગોદડો ભૂલી જાઓ છો ને.
તમારો ઓછો હિસકારો હોય અમન કહો છોકરા
તાણે આપણો કાળિયો છો જો છે?
ઘર બધવા તો ઘર બધતો હોય.
હા બાયડી કાળિયો છો જો? એ શિખર શું નાઈ ગયો છો?
મને ખબર નહીં તમારે કાળીઓ છો જોઈએ.
આ એને કીધું તારા હારો આવું છે, ઘેર રહેજે ઘેર રહેજે, તો એને ખબર નહીં પડતી હોય ઘેર રહે.
તો કાળી પુત્રી મળી હે તો કઈ જોઈએ.
કોઈ હોય બીજું કહો, બીજું શાંતિ છે કે?
શાંતિ છે બસ. એ તો હેતમ પોણી મારવા ગયા.
ભાઈને શું કરે તમારે?
એ બધા શાંતિ છે.
યુવાનું વાવેતર કર્યું, ભાઈઓનું વાવેતર કર્યું.
હા, એ બધું વાવ્યું છે, તમાકુ બધું ઈવને વાવ્યું છે.
હા તો તો સારું છે. અરે ચા મિલ છે જલ્દી.
હવે હા કઈ મેલું છું બાપા.
હા ફટોફટ ચા મિલ, મારા વેવાઈ આયા છે.
હા મેલું છું. તમારા વેવાઈ ને અમારા બાપા નહીં.
હમણાં ભાઈએ બોર કર્યો તો પોણી સારું થયું મારે.
હા એ ચો જઈ તું?
સારું થયું
એ કાળો, આ તારા હારો આયા છે, દેખતો ખરો એમને હું
મોહણિયામાં ગરબો ધોવા
આવો આવો
શું છું?
તો જઈતી તે.
આવો આવો.
બે બે બસ બે.
બોલો.
તને ફોન કર્યો તો તો ઘેર રહેજે, તારા હારો બધા ખબર ના પડે?
ખબર હતી પણ હું કીધું આવું છું.
આવું છે ઘેર મહેમાન આવતા ખબર ના પડે આપણને?
હા તે આવી તો જો.
હજાર બાયડી ઘેર ચા મેલે ફટોફટ હેઠ જાય ચા મેલે, ગોદરું ગોદરું પાથરાય.
હા રડો.
આ એમને બે હાર્યા છે.
ના ના, ગોદડું નહીં લાવવું તમે, ગોદડું ચાલશે યાર, નહીં લાવવું આમ. રવા દે.
તમે શું રોજ મારા ઘેર આવો છો તો ચાલશે?
ના ના, એવું તો ચાલે, તો વધુ ના આવું ગોદડું આપણે ચાલે.
તાણ આપણો બોર કર્યો મી તો મારું પોણી સારું થયું પાછું.
ઓવે, પોણી સારું થઈ ગયું.
અરે જબરું પોણી થયું.
હા, બે જણા પોણી હા તમારે.
અરે પોણી ત્રણસો ત્રણસો ફૂટ તો હેડો, એમાં મારે પોણી ફૂલ થઈ ગયું.
હા, તે બોરમાં કેટલો ખર્ચો થયો તમારે?
તાણ બોરમાં સાડા ત્રણ લાખ થયો, વધારે વધારે થયો નથી કોઈ.
હારું, તમારું
લ્યો ચા.
હા હાલ તારા ચાલ.
આ સુખ તો થઈ ગયું કે? હા, ભાઈ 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 બે ભાઈ, હું કહું છું, તમારામાં બોર બની ગયો, સુખ તો થઈ ગયું કે?
હા બોલો. હા બોલો. શું કે મારે બીજો ને પોણી હાલવા થાય છે કણ?
હા, મારે તો કલાક વાળીએ પોણી આવે છે એટલે અમારે તો.
આ મારે પેલા બાઉ ભાઈ પોણી લઈ જાય, પેલા લઈ જાય, મારે ઘણું પોણી હોય તો જાય છે. ગાભાજી ના હાલું બધું પોણી મારા એમાંથી ઘણું હેડ્યું આવે છે.
ના ના, સારું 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 સારું.
તાણા
આમાં કોઈ જોવા જેવું જ ના રહ્યું કે?
એ છોકરા, કોક ખાવાનું બાવાનું બનાવરાવો, કોક ખાવાનું ફટોફટ હેડો.
હા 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 બનાવે છે બનાવે છે, બેહો બનાવે છે.
ના ના, ખાવા નહીં બનાવું હું એમ. હે હેડું.
હા
ના ના, ખાવા નહીં બનાવું આમ.
ના ના ખાઈને જો ખાઈને જો તમે જો આપા.
ના, મારે થોડું કોમ છે, ઓવા બજારમાં કોમ છે તે.
હારું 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 હારું.
શું કીધું? હો કે
આ બહુ તાર બાપો જોય આવજો કે છે.
બાપા જાઓ તમે તે રોટલા ખાઈને જાઓ તો પણ
ઓવા આમ જવું કહો. ના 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 ના, રોટલા નહીં ખાવા, બજારમાં બજારમાં કોમ છે થોડું.
મેં કીધું પણ ના પાડે છે.
રોટલા ખાઈ જાઓ.
ના ના, રોટલા નહીં ખાવા હો કે.
તમે તો કીધું પણ
હા
તોય મારા બાપો તમારે ઘેર ખાય, તમારે એક ગધેડો મોટો છે.
સારું ભાઈ આવજો તારે. હો આ સુખ શાંતિ જજો ને, આગળ કૂતરો હો ના પડે ધ્યાન રાખજો.
હા, વાંધો નહીં. ના ના, હા, હેલો હો,
હા સારું.
બાપા આવજો તાર હો.
હા, આવજો તાર. હા બેટા, આવજો તાર હો.
એ હારું.
હા.
એ મોય છે ને રૂબરૂ અને વાત કરતી છે ને જોઈ છે તોય ને માનતી નહીં ને બાપોય નહીં માનતો. શું કરવાનું? લાવજે હવે મારે જ કોક તો કરવું પડશે. મારે જ કોક કરવું. એ લાય ફોન લાય ફોન લાય ફોન લાય ફોન લાય.
પણ હા તો ખા તમે ઓમ હું કરો, રોટલા તો કરવા દ્યો
રોટલા નહીં કરવા તું ઊભી થા ઊભી થા ઊભી થા તું બાપા પાસે.
તમે. હા બાપા, બાપા ભૂખ્યા થયા છે પણ.
હા હા ફોન ને બોન
બાપા
ઊભી થા ને તું બાપા બાપા કરે બોલાય બાપા.
બાપાને બોલાવું. એ બાપા
તું ઊભી થા.
હા કહો.
નહીં થતો,
ઊભી થા કર, નકા જોઈ જા.
નહીં થવું.
ઊભી થા, ઊભી થા, હેડ, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
અરે પણ હા ખાવ કપા આ એક તમારી જફો કપા, જફો ચમ આટલો જફો માર્યો?
તારા જવું એટલે જા.
આમ જફો કપા.
અરે હા, કુનો છે ફોન? કુનો છે
બાપા કોક કોક તમે એક તો વારી ઊંઘી રહ્યા પાડા છે.
અલ્યા આ પાછા તાયફા મોઢ્યા તમારા શું છે? અરે આ તમારા તમારા રોજના આ રોજના તાયફા, આ રોજના તાયફા ના જાય તમારા.
આ ફોન નો બંધ?
ઉભા ઉભા રહો. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મને જવા દો પાછળ. બોલ.